આમાં ગુજરાત લેવલે આખા ગુજરાતના બધા જ ક્વોરી ઓનરો જોડેલા છે અને 2017માં કાયદો લાવ્યા, 2022માં અમારી જોડે સમાધાન કર્યું. જે 2022માં સમાધાન કર્યું એનું અત્યાર સુધી કોઈ પરિણામ અમને મળ્યું નથી.
શું માગણીઓ સાથે આજે આવેદનપત્ર?
અમે તો 5 હેક્ટરની અંદર EC માઇનિંગ હોવું જ ના જોઈએ, એ અમારી મુખ્ય માગણી છે.
કેટલા ઉદ્યોગકાર જોડાયા છે, શું અસર થશે?
ગુજરાતમાં લગભગ 2200 ઉદ્યોગકાર છે અને લગભગ 2800 માઇન ખાણો છે.
ખેડા જિલ્લામાં કેટલા લોકો જોડાયા?
ખેડા જિલ્લામાં બધા જ ટોટલ આવી ગયા છે.
ક્યાં સુધી હડતાલ ચાલુ રહેશે તમારી?
બસ, અમારી માગણીઓ પૂરી ના થાય તો ત્યાં સુધી અમે હડતાલ ચાલુ જ રાખવાના છીએ.
આ હડતાલ હોવાથી કોના કોના નુકસાન થશે?
આ હડતાલના લીધે જે ગરીબ વર્ગ છે, મજૂરિયા વર્ગ છે, એ લોકોને દિવાળી કેમ કરવી એ તકલીફ ઊભી થશે.
સરકારને કેટલી રોયલ્ટીનું ખેડા જિલ્લામાં નુકસાન થશે?
સરકારને રોયલ્ટીનું લગભગ એક વર્ષે 70થી 75 કરોડ રૂપિયાની રોયલ્ટી અમે ખાણ અમારી માઇન્સમાં એમાંથી આપતા હતા, ક્વોરીઓમાંથી.
આજે જે આવેદનપત્ર આપ્યું, આપણે 2017ની અંદર એન્વાયરમેન્ટ ક્લિયરન્સનું એક સર્ટી લેવાનું બન્યું. એ વખતે દરેકે ઓનલાઈન એપ્લિકેશન કરી અને સ્ટેટ લેવલથી અમને સર્ટી ઇસ્યુ કરવામાં આવ્યો. પાછળથી એવું કહેવામાં આવ્યું કે ભાઈ, હવે તમે ડિસ્ટ્રિક્ટ લેવલથી એન્વાયરમેન્ટ સર્ટી મેળવી શકશો. એટલે પાછળના જે લીઝ ધારકો હતા એમને ડિસ્ટ્રિક્ટ લેવલના ઈસીના સર્ટી મેળવ્યા. અત્યારે હાલ નવો કાયદો એવો લાવ્યા કે ડિસ્ટ્રિક્ટ લેવલના જે ઈસી હતા, એટલે સીઆરડીઆ બે, એટલે ડિસ્ટ્રિક્ટ લેવલના જે ઈસી હતા એ નહીં ચાલે. એ અનુસંધાને ગુજરાતની 60% લીઝો બંધ કરી દીધી અને એની અંદર વાયોલન્સવાળા જે વાયોલન્સ એટલે ઈસીની અંદર જે ટન ધરાવતા હતા એના કરતાં કોઈને 2-5 હજાર ટન વધારે કાઢ્યા હોય એમની પણ એ લીઝો બંધ કરી દીધી. 60% જે લીઝો બંધ થઈ એના અનુસંધાને અમે 40 અને 20% વાયોલન્સની બંધ કરવાની તૈયારીમાં સરકાર, એટલે 20% લીઝ ધારકો જે બાકી હતા અમે એમની હાથે બંધમાં જોડાયા છીએ.
ખેડા જિલ્લાના કેટલા ક્વોરી ઉદ્યોગકારો જોડાયા છે?
ખેડા જિલ્લાની તો લગભગ તમામ કોરી લીઝ ધારકો અંદર જોડાયા અને 2022ની અંદર સરકારે લેખિતમાં બાંહેધરી આપી હતી, ખાડા માપણી છે, આ છે, તે છે. એટલે એ મુદ્દા ઉપર હજુ સુધી કોઈ નક્કર પરિણામ નહીં આવ્યું. એ અનુસંધાને પણ આ મુદ્દો અમે એના હાથે જોડે લીધેલો.
આનાથી સાહેબ બહુ મોટી અસર ઓલ ઓવર અમારા ખેડા જિલ્લાની અંદર આવશે. 2-2.5 હજાર ટ્રકોના પૈડા થંભી જવાના, લોકોના ઈએમઆઈ હપ્તા ભરવા એ પૂરું થઈ જવાનું, જે નથી થવાનું.
સરકારને શું નુકસાન થશે?
સરકારને સાહેબ કરોડો રૂપિયાની રોયલ્ટીનું નુકસાન જશે કે જે રેગ્યુલર અમારા બ્લેક ટ્રેપમાંથી જાય છે.
ગવર્મેન્ટ એકાઉન્ટ ઊભા થઈ જશે.
રોડ રસ્તાના બાંધકામના કામ?
રોડ રસ્તાના કામો પણ બંધ થઈ જવાના.
ખેડા જિલ્લામાં કેટલી ક્વોરી અંદાજિત બંધ હશે?
ખેડા જિલ્લામાં અત્યારે તમામ કોરીઓ બંધ છે, જેમાં આપણી 50થી 60 કોરીઓ છે જે બંધ થઈ જશે. માઇન્સો, ખોદકામ, બધી જ લીઝો બંધ થઈ જશે.
આજે કયા કયા જગ્યાએથી આ ઉદ્યોગકારો આવીને આવેદનપત્ર આપ્યું?
આજે અમે દનાદરા છે, સેવાલિયા, ઓથવાડ વિસ્તારમાંથી બધા આવેલા છે.
મુખ્ય માગણી શું છે?
મુખ્ય માગણી અમારી એ છે કે 5 હેક્ટરથી નીચેનામાં જેની પણ લીઝ છે એમાં ઈસીનો પ્રશ્ન હોવો, EC અને માઇનિંગનો પ્રશ્ન હોવો જ ના જોઈએ.